કોંગ્રેસનું નામ શેષ અસ્તિત્વ મટી ગયું છે. 100 વર્ષ જૂની આજે ક્યાંય પોતાના અસ્તિત્વને બચાવવા માટે હવાતિયા મારે છે. એટલે મારી દ્રષ્ટિએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વાત કરી તો કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં જ નથી.
દિલ્હીમાં આપની ઉપર આપનું જ જાદુ ફરી વળ્યું છે. કોંગ્રેસને ખાતું ખોલાવવાના પણ ફાંફા પડે છે. 100 વર્ષ સુધી કોંગ્રેસ ક્યાંય પણ પિક્ચરમાં જ નથી. રાજકોટ શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશીએ આકરી પ્રતિક્રિયા આપીને ભાજપના જશ્નને વધાવ્યો હતો. આવો જોઈએ આ અહેવાલમાં. સમગ્ર ભારતવાસીઓએ નરેન્દ્રભાઈમાં વિશ્વાસ મૂક્યો છે. આ નરેન્દ્રભાઈ ઉપરના વિશ્વાસનો વિજય છે, આવા શબ્દો કહ્યા છે રાજકોટના ધારાસભ્ય દર્શિતાબેન શાહે. દિલ્હીની અંદર આપના ઝાડુ ઉપર પ્રજાએ ઝાડુ ફેરવી દીધું છે. 22 ઉપર અટકી ગઈ છે. ભાજપનો જ્વલંત વિજય થયો છે. 48 બેઠકો ઉપર વિજય સાથે ભાજપે 27 વર્ષ બાદ દિલ્હી ઉપર સુકાન મેળવ્યું છે. હવે ડબલ એન્જિનની સરકાર દિલ્હીમાં ચાલશે. રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ જ મહાન જશ્ન મનાવવામાં આવ્યો હતો. ફટાકડાઓ ફોડવામાં આવ્યા હતા, મીઠાઈઓ ખવડાવવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ શું કહ્યું એ સાંભળો પેલા.
કોંગ્રેસનું નામ શેષ અસ્તિત્વ મટી ગયું છે. 100 વર્ષ જૂની આજે ક્યાંય પોતાના અસ્તિત્વને બચાવવા માટે હવાતિયા મારે છે. એટલે મારી દ્રષ્ટિએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વાત કરી તો કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં જ નથી. દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો 27 વર્ષ પછી ભગવો લહેરાયો છે. 10 વર્ષ સુધી દિલ્હીમાં કોંગ્રેસે કામ કર્યું, ત્યાર પછી 15 વર્ષ સુધી આમ આદમી પાર્ટીની સત્તા દિલ્હીમાં રહી હતી. પણ દેશની જનતાએ ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદીના અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
જો મિત્રો, મુકેશ દોશીએ સ્પષ્ટ કહ્યું છે કે કોંગ્રેસને મીંડા જ મળે છે. કોંગ્રેસ દિલ્હીમાં સતત ત્રીજી વખત ખાતું ખોલવામાં નિષ્ફળ રહી છે અને એમ કે છે કે ભાઈ, ગુજરાતમાં હવે પછી અમે સરકાર બનાવશું. મુકેશ દોશી એમ કે છે કે 100 વર્ષ સુધી કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં જ નથી. સામાન્ય જે ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની છે એમાં કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં જ નથી. આવી આકરી પ્રતિક્રિયા આપીને એમણે ભાજપના કાર્યકરોને અભિનંદન પાઠવ્યા હતા. બીજી તરફ રાજકોટના ધારાસભ્ય દર્શિતાબેન શાહે વિશાળ મહિલા મોરચા સાથે જશ્નમાં ભાગ લીધો હતો અને કાર્યકરોના ઉત્સાહને પીઠ થપથપાવી હતી કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી ઉપર ભારતવાસીઓનો વિશ્વાસ છે. આવા શબ્દો એમણે વાપર્યા છે. ભારતવાસીઓએ નરેન્દ્રભાઈ પર વિશ્વાસ મૂક્યો છે. દર્શિતાબેનને સાંભળીએ.
ફરી એકવાર સર્વે ભારતવાસીઓએ વિકાસને મત આપ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસને મત આપ્યો છે અને મોદી સાહેબે જે કામ કરેલા છે એ કામને મત આપ્યો છે. ફરી એકવાર મોદીનો મેજિક ચાલી ગયો છે ને ઝાડુનો જાદુ વિસરી ગયો છે. ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવી છે.
જો મિત્રો, દર્શિતાબેન સ્પષ્ટ કહે છે કે આ વિશ્વાસ એ નરેન્દ્રભાઈ ઉપર ભારતવાસીઓનો વિશ્વાસ છે. ભાજપમાં આજે આનંદની છોડો ઉઠી રહી છે, કાર્યકરોએ જશ્ન મનાવી રહ્યા છે. ભાજપ ઉપર પ્રજા ફરી વખત સ્પષ્ટ બહુમતી સાથે દિલ્હીનું સુકાન સોંપી દીધું છે અને દિલ્હીમાં નરેન્દ્રભાઈ તો છે જ. ભાજપમાં આજે આનંદ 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 છે. પ્રજાએ આપના ઝાડુ જે હતું એ આપ ઉપર જ ફેરવી દીધું છે અને કોંગ્રેસ હજી જેને કહેવાય ને કે મીંડું પકડીને ગોળ ગોળ ફેર્યા કરે છે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.